ઠેબા ગામના યુવા ખેડૂત યશભાઈએ અપનાવી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. ઋગ્વેદમાં કહેવાયું છે કે ગાવો વિશ્વસ્ય માતરઃ, એટલે કે ગાય વિશ્વની માતા છે. કારણ કે ગાય આપણી માતાની જેમ જ પાલન પોષણ કરનારી છે. ગાયોનો ઉછેર અને રક્ષણ કરવું એ આપણી ફરજ છે, જે આપણે કુદરતી ખેતી દ્વારા સરળતાથી કરી શકીએ છીએ. પ્રાકૃતિક ખેતી એ આત્મનિર્ભર ભારત બનાવવાનું પ્રથમ પગલું છે, કારણ કે તે દેશી ગાયના છાણ અને ગૌમૂત્રથી કરવામાં આવે છે. દેશી ગાય આધારિત ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ બિલકુલ થતો નથી, તેથી તે ખૂબ જ ઓછા ખર્ચે થતી ખેતી છે. તો એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી દ્વારા જામનગર જિલ્લાના ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ અને શિબિરોનું આયોજન કરવામાં આવે છે. તો પ્રાકૃતિક ખેતી અંગેના ફાયદાઓ જાણ્યા બાદ જામનગર જિલ્લાના ખેડૂતો આ ખેતી અપનાવી રહ્યા છે. ઠેબા ગામમાં રહેતા યુવા ખેડૂત યશભાઈ સંઘાણીએ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે, જેના થકી તેઓ ઓછા ખર્ચથી વધુ આવક મેળવી રહ્યા છે. ગાય આધારિત ખેતી પદ્ધતિમાં ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરવામાં આવે છે. ગાયના 1 ગ્રામ છાણમાં 300થી 500 કરોડ બેક્ટેરિયા જોવા મળે છે, જે જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે. તો પોતાની 3 વીઘા જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો યશભાઈ સંઘાણી જણાવે છે કે મારી પાસે 7 ગાયો છે, તેના છાણ અને ગૌમૂત્રથી જીવામૃત બનાવીને ખેતીમાં ઉપયોગમાં લઉં છું. ખેતરમાં શેરડી, મગ, અડદ, ચોરી, તુવેર, ચણા, શાકભાજીનું વાવેતર કર્યું છે અને તેમાંથી જ હું ચણાનો લોટ, તુવેર દાળ સહિતની પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરી વેચાણ કરું છું. ખેડૂત ઓર્ગેનિક પ્રોડક્ટ્સનું સીધું વેચાણ ગ્રાહકોને કરી શકે તે માટે સરકાર દ્વારા સ્ટોલનું પ્રદર્શન રાખવામાં આવતા તેમને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, જેનો લાભ મેળવીને અલગ અલગ જગ્યાઓ પર પણ હું વેચાણ કરી શકું છું અને આર્થિક નફો થાય છે. મેં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત સાથે ટેલિફોનિક વાત કરી એમનું પ્રોત્સાહન અને માર્ગદર્શન પણ મેળવ્યું છે. પ્રાકૃતિક ખેતી સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. ખેડૂતોને પણ અપીલ કરતા તેઓ જણાવે છે કે પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ ઓછો થાય છે અને આવક સારી મળે છે, માટે સૌએ આ ખેતી અપનાવવી જોઈએ. Bureau reporter Tejubha S Jadeja, Jamnagar, Gujarat.
પ્રાકૃતિક ફાર્મ અને હું પ્રાકૃતિક ખેતી કરું છું ગાય આધારિત. અમારી પાસે ટોટલ 7 ગાય વંશ છે અલગ અલગ, અને અમે ખેતરમાં અનાજ, કઠોળ, શાકભાજી ટોટલી વસ્તુનું વાવેતર કરી છે ને એનું જાતે જ માર્કેટિંગ કરી છે. અને એની અંદર આપણે મગ છે, અડદ, ચોરી, તુવેર, તુવેરની દાળ, ચણાની દાળ, ચણાનો લોટ, એ બધી પ્રોડક્ટો અમે જાતે પેકિંગ કરીને વેચાણ કરી છે. જામનગરની અંદર અમે વેચાણ કરાવીએ છીએ અને સરકાર શ્રીનો એક અમે આભાર માનીએ છીએ, કારણ કે તેઓ લોકો અલગ અલગ જગ્યાએ આ સ્ટોલ રાખે છે, આયોજન કરે છે અને અમને એમાં ખૂબ પ્રોત્સાહન મળે છે. અલગ અલગ જગ્યાએ અમે એનું વેચાણ કરવા પણ જઈએ છીએ અને શાકભાજી, અનાજ, કઠોળ બધી વસ્તુનું અમે વાવેતર કરીએ છીએ.
અમે આ પ્રાકૃતિક ખેતી કરી છે એના બેનિફિટ એ રહ્યો છે કે રાજ્યપાલશ્રી છે આપના આચાર્ય દેવવ્રતશ્રી, એ લોકોએ અમારી સાથે વાત કરી છે અને અમે એનું પ્રોત્સાહન મેળવી છે અને એને બીજા ખેડૂતો પણ અમે કહેવા માગીએ છીએ કે તમે પ્રાકૃતિક ખેતી કરો અને આ તરફ આગળ વધો અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે, કારણ કે પ્રાકૃતિક ખેતી કરી અત્યારે દવા ખાતરનો ઉપયોગ એટલો પ્રમાણમાં થઈ રહ્યો છે કે જેથી આપને સ્વાસ્થ્યની અંદર ખૂબ નુકસાન થાય છે. તો આપણે ઘર માટે આપણે કરશું પ્રાકૃતિક ખેતી આપના માટે તો એ આપને ઘણો ફાયદો રહેશે.